ઠાસરાની બાજુમાં નવા નવાપુરા પાટિયા પાસે ત્રિપલ અકસ્માત, જેમાં આપ મિત્રો નિહાળી શકો છો અતુલ શક્તિ, અશોક લેલન્ડ અને આગળ બસ કે ત્રિપલ અકસ્માત થવામાં આવેલ છે, જેમાં કેટલા માણસ ઘાયલ થયા તેને હજુ સુધી કોઈ પ્રાપ્ત માહિતી મળી નથી. આપ મિત્રો નિહાળી શકો છો. બતાવો, નિહાળી શકો છો અતુલ શક્તિ નંબર જીજે જીરો સાત ટી વી ઓગણપચાસ જીરો નવ, જેમાં અશોક લેલન્ડ છે નંબર જીજે એકવીસ ડબલ્યુ છેતાલીસ પંચાણું. આપ મિત્રો નિહાળી શક્યા છો. હાલમાં જે દ્રશ્યમાં તમે જોઈ રહ્યા છો અશોક લેલન્ડ, તેમજ આગળ બસ ઊભી છે, તેની પાછળ અતુલ શક્તિ જે જીજે જીરો સાત ટી વી ઓગણપચાસ જીરો નવ, જે હાલમાં કેટલા વ્યક્તિઓ ઘાયલ થયા તેને હજુ સુધી કોઈ પ્રાપ્ત હમણે મળવામાં આવી નથી. આપ મિત્રો નિહાળી શકો છો અશોક લેલન્ડ, અતુલ શક્તિ.
પાવન તપોવન તીર્થ ગુજરાત, હાલોલ, ગોધરા.
ઠાસરાની બાજુમાં નવા નવાપુરા પાટિયા પાસે ત્રિપલ અકસ્માત, જેમાં આપ મિત્રો નિહાળી શકો છો અતુલ શક્તિ, અશોક લેલન્ડ અને આગળ બસ કે ત્રિપલ અકસ્માત થવામાં આવેલ છે, જેમાં કેટલા માણસ ઘાયલ થયા તેને હજુ સુધી કોઈ પ્રાપ્ત માહિતી મળી નથી. આપ મિત્રો નિહાળી શકો છો. બતાવો, નિહાળી શકો છો અતુલ શક્તિ નંબર જીજે જીરો સાત ટી વી ઓગણપચાસ જીરો નવ, જેમાં અશોક લેલન્ડ છે નંબર જીજે એકવીસ ડબલ્યુ છેતાલીસ પંચાણું. આપ મિત્રો નિહાળી શક્યા છો. હાલમાં જે દ્રશ્યમાં તમે જોઈ રહ્યા છો અશોક લેલન્ડ, તેમજ આગળ બસ ઊભી છે, તેની પાછળ અતુલ શક્તિ જે જીજે જીરો સાત ટી વી ઓગણપચાસ જીરો નવ, જે હાલમાં કેટલા વ્યક્તિઓ ઘાયલ થયા તેને હજુ સુધી કોઈ પ્રાપ્ત હમણે મળવામાં આવી નથી. આપ મિત્રો નિહાળી શકો છો અશોક લેલન્ડ, અતુલ શક્તિ.
પાવન તપોવન તીર્થ ગુજરાત, હાલોલ, ગોધરા.